મહેશ્વરા. ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્ય મોક્ષમૂલમ ગુરુ કૃપા. બોલો સદગુરુ દેવ કી જય, સનાતન ધર્મ કી જય, પધારેલા સર્વે હરિગુરુ સંત કી જય, નિર્વાણ માત કી જય. આજના આ શુભ અને મંગલકારી પ્રસંગે વડગામ ગામની આ ધર્મધરા અને સમસ્ત કાંતાબાનો પરિવાર આજે એમની નિર્વાણ તિથિ અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આપ સૌને અહીં મળવાનું થયું. એમાં આજે આપણે શું શ્રદ્ધાંજલિ એમને આપી શકીએ? આજે અહીં એવા મહાપુરુષો બિરાજ્યા છે કે આ મહાપુરુષોના આગમનથી એમના આત્માની સદગતિ અને એ શાંતિ પ્રાપ્ત કરી લે એવા મહાપુરુષો અહીં પધાર્યા છે. અને માનું વર્ણન આપણાથી થઈ શકે એવું પણ નથી. અને આજે આપણને અને આ સંસારને જ્યારે આ માની જરૂર પડી અને મા પ્રાપ્ત થઈ, એની ચિંતા પરમાત્માએ કરી હતી. પરમાત્માએ જ્યારે આ વિશ્વની રચના કરી ત્યારે એને ચિંતા થઈ કે વિશ્વ તો ઊભું થઈ જશે, પણ આનું પાલન પોષણ માટે ત્યારે એને માને સ્થાન આપ્યું. અને એટલે આપણે પ્રથમ માને વંદન કરીએ છીએ. અહીં વાણીની શરૂઆત થાય તો પણ આપણે સાખીમાં પણ કહીએ છીએ કે પ્રથમ નમો ગુરુદેવને, માત પિતા ગુરુ આપના અને પછી લઈએ ગુરુનો નામ. એમ સદગુરુ એ પણ આપણી એક માં છે. સંતને પણ માં કહી છે. આજે આપણને જન્મ આપવા વાળી માં છે, એ માને સંત મહાપુરુષોએ શિક્ષિત માં કહી છે. અને જે સંત માતા આપણને મળે છે એને આપણે દીક્ષિત માં કહી છે. કારણ કે આપણને બે માનો જ્યારે પ્રાપ્ત થાય, બે માનો ખોળો આપણને મળે, ત્યારે સાચા અર્થમાં આપણે માનવ જન્મ પ્રાપ્ત કર્યો ગણાય છે. એક માં જેને આ જન્મ આપ્યો અને જેને આ વિદાય લીધી, અને બીજી માં છે સંત માં કહી છે. અને બંનેનો સ્વભાવ પણ એક છે. જન્મ દેનારી માં અને દીક્ષા દેવાવાળી માં, બંનેનો સ્વભાવ પણ એક છે અને બંનેનો ખોળો પણ રૂડો છે. કે ગમે જેટલું તોફાન, ગમે તેવા કર્મ કરી અને આપણે જો ઘરે આવ્યા હોય તો પણ આપણને આપણી માં ખોળામાં લે છે. એમ આ ગમે તે જન્મના ગમે તેટલા કર્મો કરી અને સંત માના ખોળામાં જ્યારે આવીએ ત્યારે પણ એ આપણને માફ કરી અને સ્વીકારી લે છે. એના પણ ઇતિહાસે દાખલા પડ્યા છે કે જેસલ જેવો મહા પાપી કહી શકીએ છીએ, કર્મ એને કોઈ બાકી નતા રાખ્યા એટલા કર્મ કરેલા, પણ એને જ્યારે સંત સદગુરુનો ખોળો મળ્યો ત્યારે એ પીર બની ગયો. અને એટલે અહીં મહાપુરુષોને, કવિઓને આનું વર્ણન કર્યું છે કે માં આપણને સુવાડી દે છે અને જ્યારે આ માં આપણને પ્રાપ્ત થાય, એનો ખોળો પ્રાપ્ત થાય, ત્યારે આપણને જગાડી દે છે. ઉઠ જાગ મુસાફિર ભોર ભયો અબ રેન કહાત સોવત હૈ, જો સોવત સો ખોવત હૈ ને જાગત સો પાવત હૈ. તું જાગી જા, તારા સ્વરૂપની અંદર તારો ઉદ્ધાર થઈ જશે. અને એવા આવા મહાપુરુષનું જો આપણને શરણું મળી જાય તો આપણો ઉદ્ધાર થયા વગર રહેવાનો નથી. અને એટલે સંત અને આ માનો સ્વભાવ એક એટલા માટે કયો છે, સંતનો સ્વભાવ છે એવો જનેતાની ગોદના જેવો, સંતનો સ્વભાવ છે એવો જનેતાની ગોદના જેવો. એ માં સુવાડે ને સંત જગાડે, ભેળવી દે ભગવાન, સંતનો સ્વભાવ છે એવો જનેતાની ગોદના જેવો. એટલે આ માનું આ વિશ્વની અંદર બહુ મોટું અને રૂડું કાર્ય છે. એટલે આપણે માને વંદન કરીએ છીએ. આપણે શ્રવણની વાત કરીએ છીએ, આપણે મીરાની વાત કરીએ છીએ, પણ અહીં આ ભૂમિ ઉપર શ્રવણનું કયો તો ખોટું નહીં અને મીરાનું કયો તો પણ ખોટું નહીં, એવું પાત્ર જો ભજવી રહ્યા હોય તો આપણી સન્મુખ છે ભગવતીબાઈ, જેને શ્રવણે ભલે ખભે કાવળમાં લઈને એના મા બાપને તીર્થે જેની ઈચ્છા હતી એ પૂર્ણ કરાઈ. પણ અહીં ભાવનાબાઈ કેટલા વર્ષથી એમને ખાટલામાં સેવા આપી છે. ધન્યવાદ છે આ મહાપુરુષને. અને એટલે હવે એક નાની વાણી રજૂ કરું અને મારી વાણીને ત્યાં વિરામ કરીશ. આપણે મહાપુરુષોને સાંભળવાના છે આજે તો. જોજે જોજે રે માનવ રંગ જાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે, તને પાછળથી પસ્તાવો થાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે. રંગ રંગાવજે કાળી કોબળનો, ભલે ધોબી ધુવે પણ ધોવાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે. હે માતા પિતાની સેવા તું કરજે રે, હે માતા પિતાની સેવા તું કરજે રે, તારી જનેતાનું દૂધ લજવાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે. સંત સેવામાં ખ્યાલ ખરો રાખજે રે, તારી ભક્તિનું ગૌરવ જાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે. કહે રાઠોડ બંદા રંગ રાખજે રે, તને લીધેલું નામ ભૂલાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે. બોલીએ સદગુરુ દેવ કી જય.